દાખવવામાં આવેલી નિષ્ક્રિયતાને કારણે વાલીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે છે આ મુદ્દે ગંભીરતા દાખવીને ત્વરિત અને કડક લેવાની માંગ કરવામાં આવી ડિસ્ટ્રિક્ટ કલેક્ટર ઓર મેજિસ્ટ્રેટ વડોદરા કો આદેશ કેન્ટી કરે યોગ્ય કાર્યવાહી કરે डिस्ट्रिक्ट मजिस्ट्रेट और कलेक्टर के ऑफिस में मार्च 2025 में एन की तरफ से आदेश डायरेक्शन आने के बाद भी आज जून महीना खत्म हुआ जुलाई महीना चालू हुआ तीन महीने के बाद भी